રાવણ એની પ્રોગ્રામ ગોઠવ્યો તો હાર્યો જાતો તો નરકમાં અને મળદરીને હવારમાં નથડી કરીને બોણ કાઢતો હતો. આ હા હા, કે એક દાડો હું નથી જી મળવા. એના બાપનું નામ અજયપાલ. કે બેટા, કે હા, કે તારે આખી લંકા હોનાની અને અહીંયાથી ગાડો ભરીને ગમે એમ લાવો અને તું કેમ આવી થઈ ગઈ? કે બાપા, મહિના ચેટ તમારે રોવા આવવું પડે. કે હા, કે મહિના ચેટ તમારે રોવા આવવું પડે કે ટકર નહીં જલાતી. કે ચમ? સવારમાં નથડી કરાવે છે ને બોણ કાઢે. કે હું ચેવો કે જબ્બર એમ કૂતા ને કે પણ મારો એક દાડો મોત છે ને કે ઓને આ વેમ પેહી ગઈ. આ તો કોઈ દાડો છૂટી દોબરાય. હા, દાડો ઉઠી જાય મારા બાપ. આપણે ઓમ કરાવ તો કાઢતો વાર છૂટી દોબરાય. હાલ ચૂકે વાંદરો સરોવર ચૂકે હંસ, વચન ચૂકે મોનવી તોડે કે ત્રણ નો થાય વંશ. અમને સુંદર ભજન ગાયું પણ ચામજુ નકર પરફેક્ટ હતું. હા, એને બંધ થઈ જવાનું પણ એની ચેડી જ ના મેલ્યો. ગાયું જબ્બર ભજન પણ તમારે ના, તમારું લક્ષ્ય સારું છે, લોબુ છે, પણ એ શું છે, ગોઠિયા ચા આવ્યો કે ચા ટોટિયા અમારા ચકનતા ચાલતા. એટલે બધાને જુઓ, ચા છે ને ચા મારી બધી સદારામ બાપુ ના પાડ્યો પણ આપી મિલતા નહીં કે ચાના પીનારા ચાને છોડી દો, ચાએ વાળી નાખ્યો દાંત, જોર જુલમ ચાએ આદર્યો જઈ બેઠો કાંટો કાટ, મારું તન મન ધન હેરી લીધું, હું થઈ ગયો બરબાદ, છોડવા મતું છૂટતો નથી, કેને કરું ફરિયાદ? ભાઈને ચા વિના ઘડી ના ચાલે, ભાઈ પીવે વારંવાર, ડોશી ડોહાને મળે ના મળે, હવારમાં છોકરો પીવે બબ્બે વાર. લ્યો, વાતો બેઠા હોય ને બબ્બે વાર વાતો કે છોકરો પી ગયો. ચા જો ચાની તપેલી માથે સડી બેઠી, કોઈથી છૂટી ના થાય, મોટા મોટાને પકડી લીધા. સદારામ કે મારું શું થાય? આ બાપુ ભજન બનાવ્યું છે પુસ્તકમાં છે, વાંચજો બાપુ. જો ભજન હવાયા કરજો, રંગ ભજન ચડ્યો છે પરભેદ. પાઘડીઓ વાળાની આબરૂ રાખજો. પાઘડીઓ વાળા છે ને એટલી ઘણા ખૂબ સારો છે. લીલારામ બાપુ તમારો તો જય હેડતા જાશો રણુજા એ સલેટમાં એકડો હો કોરી. જુઓ હવે આવે છે લીલાબાનો કોરી સલેટ છે. હવે મારો બાપ રોમા પીરી જાતા ભજન કરતા હતા, એ છોકરો કે મારે કરવું પડે. મારો બાપ ગુરુ કરાયા હતા, મારે ગુરુ કરવા પડે. મારો બાપ ઈજા રહેશે ભજન રાખતા હતા, મારે રાખવો પડે. મારો બાપ ગાયન પૂળા નાખતા હતા, સોરે નાખવા પડે. મારો બાપ ચકલને દોણા નાખતા, મારે નાખવા પડે. મારો બાપ વરાળ ગામમાં પડલી તો બધે હાલતા હતા, મારે હાલવો પડે. કોરી સલાડમાં થાય છે હો. મારો બાપ સોરે પીને નાહતા રોડ માથે દારૂ પીને છૂટતા ધોકા છોડતા હતા, મારે છોડવા પડે. સમજો છે ને? હા, વાવે એવું લડે મૂર્ખો, વાવે એવું લડે.
દેવુંદર ભોગવે ભોરિંગ કઈક વખત જમું ભણે ન મૂર્ખો વાવે જે મૂલણે. ઉનાળા કોડાળે વાવેતર કર્યું છે મારા અજમલભાઈ, એમના દીકરા પ્રવીણભાઈ અને એનો દીકરો આવ્યો તો અમને મોને પડે 8 લાખ છે. શું દીકરી નોંધ?
વિદેશ.
વિદેશી. જો દેશ છે તો વિદેશી જેવું નામ આલ્યું છે ને, ભારતીરામ બાપુએ આલ્યું છે, સુંદર આલ્યું છે. જુઓ, આ માજે ના મળે, રોએ ના મળે રાજ, વાતે વણ નેદતી ના, ભમણે ના ભાગે ભૂખ. આ બાબા અલખ ધણીનો પ્રતાપ છે. આ વખાણ કરવાની વાત નથી, જે કરજો ને તમે તમારા માટે. અને બોલ્યા કે અમને લાડજીરામ લક્ષ્ય રાખજો સત્સંગમાં, ભજનમાં, બધી વાતે. હા, પોતાનો ધર્મ, પોતાનો ધર્મ. તોરલે કીધું હતું કે જેસળ ખેંચી જે પાપનો પોટકો આ દરિયામાં અને તારો ધર્મ સંભાળ. કયો ધર્મ ધર્મ સૌ કરે, નથી જાણતો ધર્મનો મરમ. ધર્મ કરતો અવળો સમજાય, ઉલટું છોટે એવો કરમ. ધર્મ પોતાનો સમજી જાઓ, ગુરુના શરણે જાઓ, એનું નામ ધર્મ કહેવાય. ને કે ધર્મ તો ગણાય. એક નારદજી કે અભિમાન આવ્યો થોડો કે હું જબ્બર છું. કૃષ્ણ ભગવાન પાસે ગયા કે મારા જેવો કોઈ જ્ઞાની નહીં. કે એમ કે હોય. કૃષ્ણ ભગવાનની તો કળાઈ કેટલી હતી કે આ ગોમ જવાનું છે, આબુ છે કે હોય, પણ એ કે બ્રાહ્મણનું રૂપ લેવું પડશે. કે હારો, બ્રાહ્મણનું રૂપ લઈને જાય ને ગોમ મોટું ગોમ હતું, એ ગયા. એક ભાઈ જબર સુખી, 200 વીઘા જમી, બોર, ભેંસો, ગાડીઓ, ટ્રેક્ટરો, કેટલો બધો ભાગે, 200 વીઘા, 7-8 બોર. એ એક જ છોકરો છે, હાપ કરડ્યો, મરી ગયો. મરી ગયો છે. આખા ગોમમાં છે જેતવાના થાય, ચા નહીં, રોટલા નહીં, આખું ગોમ ઈને. અને પેલા બે આયા બ્રાહ્મણનું રૂપ લઈ કે ભાઈ, આ ગોમમાં કેમ કોઈ હળહળાટ નથી? કે બાપુ, કે અમારા ગોમમાં સુખી સુખી ગોમ હતું જબર, અને ઘરે ખૂબ છે ને એક જ છોકરો હતો, તે હાપ કરડ્યો, મરી ગયો. કે એમ કે હોય. એટલે કે અમારે જાવું છે કે ચોણે છે કે આ ઓથીને હેડ્યા છો કે એ મોરે આવે કે આખો ગોમ સભા ભરીને બેઠો છે. અહીંયા જ્યાં એ માગ આવ્યો કે આવરા આવરા કે હોય. એટલે કે ભાઈ, શું શું છે? એટલે કે બાપુ, હવે હાપ કરડ્યો છે ને મરી ગયો છે ને ખૂબ ઘરે છે, એની માં સોની રહેતી નહીં અને આ એક જ છોકરો હતો, માલ મિલકત ખૂબ હતો. કે એમ કે હોય. હારો હારો કે જો આ નારદજી કે હું જબ્બર છું, સત્સંગ જબર કરું છું, મને સમરદાસ કી જબર ફળવા છે જબર, આ તો પારખી લેશે મારો વાલીડો. બેલખા ગામમાં સાંકડાથી પેડો ઉતાર્યો, ઉતારી નાખ્યો છોકરાનો. હોય એમ જમતમ નહીં. પછી કે તમારા ગામમાં કોઈ ભક્ત છે?
હતા પણ કે કોઈ મોને જ નહીં. ખરા કરીને ખેલ આવ્યો, પેલો મર્દો હાથું કરવું હોય કે ના ભાઈ, કે અમે તો એક ભજન ગણ ના ગણ ફેશનનો છોડ ના કરો. કે એમ કે હોય કે તમારા ગામમાં કે કોઈ પુણ્ય કરે? પુણ્ય કે હોય કે પુણ્ય તો કરે છે. કે કોણ કરે? કે અમારે કે સવારમાં દોણા નાખે ને આ ઉંદર અમારે બોર્યું છે, મો વળી ઉંદરડીની દવા મગાવો તો ઉંદર મેલો સાફ કરી નખાવો, અરે બાપુ હરખું થઈ રહેશે. કે એમ કે હોય. એટલે કોઈ કે પુણ્ય કર્યું? કોઈ વચ્ચે પેલા બેન સોનર છે છોકરાની માં કે તમે સોનરો કોઈ પુણ્ય કરેલું? કે બાપુ જે પુણ્ય કર્યું હોય ઊભું થાય. એટલે આ છોકરાની માં હતી ઊભી છે કે બાપુ મેં અધોની પુણ્ય કર્યું છે. કે કેવું? કે આ શેડવા જતા ને હું ભાત લઈને જતી હતી અને કૂતરી વિયાની હતી, ગરગુલિયા રોતા હતા ને કૂતરી બાપરે હાવ ભૂસી હતી, આખું ભાત ખવારી અને બીજું ભાત કરીને જી. એટલે પેલા કે ચમ મોડું કર્યો, આ તો ઠે છે કેટલા દાડો આવ્યો બળદિયા છોડ્યા બધાને ચમ આટલું મોડું કર્યું? કે બાપરે કૂતરી વિયાણી મેં ભાત ખવાર્યો ને તમારો વળી લાવ્યો. હજી બે જણા કે હે મારે નહીં ખાવું, વળી મેલ્યું. મેં અમે કે ભાત ખવાર્યું બાપુ, બીજી મેં પુણ્ય જ નથી કરી, જોને અજોની થઈ ગઈ છે. કે લાવો કળશો ભરી, કળશો ભરી લાવો. કે હે મારા ત્રિલોકના નાથ, જોને અજોને આ મારી બેને જો પુણ્ય કર્યું હોય ને. ના નારદજીનું મેલ્યા. નારદજી તમે કહેતા હતા ને હું કે બહુ જ્ઞાની છું, અભિમાન આવ્યો. કે નારદજી ઘાટ આવ્યો કે તમારો? હજી કે લાવો કે કળશો. નારદજી કે છોટો હવે કે તમે જ્ઞાની છો, જ્ઞાન હોય પ્રગટ કરો, પુણ્ય કર્યું હોય પ્રગટ કરો. એટલે બે ત્રણ કળશા છલવા પણ પેલો મરદો બેઠો છું. નારદજીને પાવર ઉતરી ગયો. અરે ઉતરી જાય ઓ તો ગમે એવાના ઓ લાજ બૂટી થઈ જાય છે હોય બોલવા લાલ છોડ. પછી કે બે નારદજી કે મારો બધું કર્યા વાળી કરી ગઈ. પછી પેલી બેન ઊભી છે, અદોને કર્યું બાપુ, લાયો કળશો કે હે મારા પ્રભુ, હે મારા દીનાનાથ, હે રણુજા વાળા આળો કે ધણી, જો મેં જોને અજોને આ કૂતરીને મેં ખવાર્યું, બીજું કોઈ મેં કર્યું નહીં કે પાપ પેલું નહીં કર્યું પુણ્ય, આ જોને અજોને એટલું કર્યું છે. અને તું ત્રાજુએ આવતો હોય તો પોણી છોટો છું. આ મહારાજો એ કૃષ્ણ હતા, એ મારા આ કૃષ્ણ આવ્યા તો હાજો કરવા જ આવ્યા હતા. એટલે કે આ મહારાજાના વચનને હું છોટો છું અને ઓભળે તો અડધી બેઠો થાજે. ઓમ સોટો ઓછ ઉપર પડવા મોડ્યો બધો કે ઓહો કે સોનારો સોનારો કે નહીં મર્યો કે બેઠો થઈ ગયો. આ જુઓ પારખ પારખ લેવાની પ્રભુ તમારે ટેવ તો પડી, ટેવ તો પડી એ તો એ ઘણાને નડી. શિબિરે રાજાના પ્રભુ સતને છોડાવવા પોતે જોતો એ બાદને બની, બાદ બની જતો. હમણાં હું ઓટો મારીને આવ્યો અમારા ઘેરથી. પેલો બેઠા આ અમારે અરવિંદ બેલખા ગામમાં જતો. આ જો પરમણવાળી વાત, હાલરડું મારું પહોંચ્યું હતું 4 વર્ષ. ફોન કરે કે બાપુ કેટલે આયા? એમ તો કાલે પરમદાડે આવશે. જો એવો ઝોપો આખા બેલખામ ફેરવો, 8 દાડા ધડી રાશી. સૂર્યનો પુત્ર કરણ હતો. અરે અને કે બાપુ જમવું છે કે આ સોજીને હોનું પડ્યું, પણ કે આ તો ના ખવડાય, તે કર્યું એવું મળ્યું. પણ એક સાધુને ઓગળી કરી હતી કે ધાય અમીનો ઉગરવો આવશે. ધાયો અમીનો કે હે પરમાત્મા, એક જ વાર મને મણી ખાવ તારા લો, સાધુને જમાડીને જમો. વરહો થઈ ગયા અને ઉતરી પડ્યો. હરમનથી હોમે આ દેહે ઊભા હતા. પાખરામથી આવ્યો, પાખરામથી આવ્યો. ભેક ભગવાન બેઠો વડલે, વડલે બેઠો સંગાવતી, સંગાવતી 8 દાડા બેલખા ગામમાં જડી રાખી. આજ કે હું જોઉં છું કે આ કેવો જમાડે છે, જાવું જ છે. પ્રગટ કર્યો. ચોયના ટોપલામ આવો બાપુ આવો આવો, ટોપલામ બેહાર્યા ને જોડે તળાવ છે, નવરાયા, નવરાઈને લઈ ગયા. રસોઈ આલી કે બાપુ જમો. કે સાડું ભોણું નહીં જમતો. કે તો મોસાહાર, મોસાહાર લેવા. મોસાહાર લાવ્યો, બનાવ્યો કે બાપુ જમી લો, વાયરો નાખી દે. સંગાવતી છે, સંગાર છે. તો ઓણિયાનો દીકરો ઉંદરડું ના મારી કે, મારી કે કરોળી ના મારી કે ઓણિયાનો દીકરો જમી લો. કે આ તો હું હવે મોસાહાર તો કે નહીં જમતો. કે દીકરા કેટલા? કે એક. કે ક્યાં છે? કે પેલો ભણેલો એ બેલકા ખોદ્યો ને એને એનાથી થોડોક જ છેડો તો અમે નિહાળમાં જ બધે જોવા જતો. બધે કેટલાય ગોમના હતા, અબલાવાના હતા, ચંડીસરના હતા. બેનો બધી મારે હારે આવી કીધું હરો હોય ભણ્યો છે. આજે વાત કરી છે અહીંયા ભેગ ભરી.